એ તરાણા તમારા એ
એ વાલા વેલા એ મારા વાલા,
વેલા વેલા આવો મારા વાલમાં,
એ આવો ને મારા ગરીબ ઘરના ઘેર જો,
એ આવો એ મારા ગરીબ જનના ઘેર જો,
એ વાલા ગામના પછવાડે વાલા મારી જો,
એ ગામને પછવાડે મારા ઝોપડા,
એ મારા આંગણિયામાં હોય તુલસીના છોડ જો,
આમયામાં તુલસી માના છોડજો,
એ વાલા રે ધણીએ વેલા વેલા આવજો,
વાલા હવારે દાણે વેલા
એ સવા શેર ઘીના એ લાડુડા લાવજો,
સવા શેર ઘીના લાડુ લાવ્યા,
મારા સતીએ બનાવ્યા લાડુડા ચાર જો,
મારી સતીએ બનાયા દો ચાર જો,
એ વાલા મારે લાડુડા એ જમવા આવજો,
મારા લાડુડા આવો,
એ રે જમનાની જાળી ભરી લાવજો,
જળ રે મનાની તારી બરી લાવજો,
એ ચરણ મારા જોવાને ભગવાન
એ તારા તમારા દોવાને ભગવાન દો,
એ જય ધણીએ વેલા વેલા
એ હરી રે દાણે લાવેલા
એ વાલા ગામના પછવાડે વાલા મારી ઝોપડી,
એની માળે મારી ઝૂંપડી,
મારા આંગણિયામાં હોય તુલસીના છોડ જો,
એ આંગણિયામાં તુલસી માના છોડ દો,
એ વાલા જય ધણીએ વેલા વેલા
એ હવારે દાણે વેલા આવો.
એ વાલા રે ધણીએ એ વેલા વેલા. અરે પ્રભુ, આટલા આટલા કાલાવાલા કરું છું હે મારા નાથ, છતાં મારો થાળ કેમ નથી જમતા? અરે પ્રભુ, તમે વિદ્યુતજીને એઠી ભાતી ખાધી, શબરીબાઈના પ્રભુ તમે એઠા બોર ખાધા, રાજા અજમલનો થાળ કેમ નથી જમતા મારા નાથ? તમે મારો થાળ નહીં જમો તો આ થાળનો તમને પ્રહાર કરીશ.
અરે પ્રભુ, મારો થાળ નો જીમ્યા કાંઈ વાંધો નહીં, તમારા ચરણ તો લાંબા કરો, ચરણની માલિપા ચરણમાં લઈને મારે આ પતિતમાંથી પાવન થવું છે. ચરણ પણ લાંબા નહીં કરો એમ મારા નાથ. તો લો આ ચરણની ચરણમાં તમને મારું છું પ્રભુ.
હે ભગત,
હા પૂજારી મહારાજ,
આ શું કર્યું?
પ્રભુને આજીજીથી કાલાવાલા કરતો તો પ્રભુ મારો થાળ ન જીમે એટલે પ્રભુને મેં થાળનો પ્રહાર કર્યો.
એ તો મેં તમને પહેલા કીધું હતું કે એ પ્રભુ નહીં જમે, આ પ્રભુ જમશે.
તો પ્રભુને મારે જોવા છે, પ્રભુના દર્શન કરવા છે.
પ્રભુને દેખાડવો પણ પેલા મારી મૂર્તિ ઠંડક થઈ ગઈ.
એનો જ પરચો તમને પોકરણગઢના રાજ દરબારમાંથી દેવામાં આવશે.
બાનું તો આપો પેલા, બાનું.
આનો ગૂગલ પે
તો આ માઇન માઇન પૈસા ભેગા કર્યા હતા ઓલા બટેટા ભૂંગળા વેચીને અને રિપેર
હલો હવે.
પેલા મૂર્તિ
અરે પૂજારી મહારાજ, પ્રભુ ક્યાં જોવા મળશે? પ્રભુના દર્શન કરવા છે.
દેખાડી દો.
સિંગલ એ રામ,
ટૂંકા રસ્તે જવું કે લાંબા રસ્તે?
ટૂંકા રસ્તે પ્રભુના વેલા હાથ દર્શન કરવા છે. વાગી જશે 1:30.
જય રણછોડ કરીને જો સામે ઠેકડો મારજો ઓલા
એ દુખડા ને મારા દુખડા
દુખડા રોવે મારા દુખડા રો દ્વારકા વાળા મારા કડા રો.
એ પાપી પૂજારીએ સમુદ્ર ફેંક્યો કાના,
પાપી પૂજારીએ સમંદર ફેંક્યો કાના.
સમુદ્ર વલોવીને અજમલ થાક્યા વાલા.
સમુદ્ર વલોવીને અજમલ થાક્યા.
સમુદ્રમાં માર્ગ બતાવો મારા નાથ, દ્વારિકા વાળા મારા
એ સમુદ્રમાં બતાવો મારા દ્વારકા વાળા મારા કડા.
લાડવાની લાલચ પૂજારીને લાગીએ કાના, મારા ઘોડલાની લાલચ ઓલા પાપિયાને લાગીએ કાના.
ઘોડીલાની લાલચ પાપીડાને લાગી વાલા.
સુંદર વલોવી વલોવીને થાક્યો મારા નાથ, દ્વારિકા વાળા મારા દુખડા.
એ સમુદ્રમાં દ્વારકા બતાવો મારા દ્વારકા વાળા મારા કડા.
એ ભરે સમુદરિયામાં તુજને પોકારું કાના,
બરે સમુદ્રમાં તમને પોકારું કાના.
રાય વાલા દોડીને આવો એ કાના.
રણછોડ આય વાલા દોડીને આવો કાના.
સમુદ્રમાં માર્ગ બતાવો મારા નાથ, દ્વારિકા વાળા મારા દુખડા.
આવા સમુદ્રમાં રાગા બતાવો મારા દ્વારકા વાળા મારા કડા.
અરે એ અખિલ બ્રહ્માના માલિક, હે ત્રિલોકના નાથ, હે પ્રભુ, આજ તમારું નામ લઈને પાપી પૂજારીના કહેવાથી સમુદ્રની માલિક પર છલાંગ તો મારી છે હો મારા નાથ. અરે પ્રભુ, કદાચ પલવારની માલિક પર મારી વારે નહીં આવો અને કદાચ રાજા અજમલનું પ્રાણ પંખીડું ઉડી જાય ને પ્રભુ, પ્રભુ મારા મોતના નિમિત્ત તમે પોતે બનશો હો પ્રભુ. એ પ્રભુ, કળામતના માનવને તમારી ઉપરથી વિશ્વાસ ઉડી જાય છે, માટે મારી વેલી જટ વાર કરજો.
ત્યારે એક પાપી પૂંજારીના કહેવા પ્રમાણે મારા ભક્ત ભર સમુદ્રની અંદર આજ છલાંગ માર્યા. કદાચ આજ મારા ભક્તની વારે નહીં જાવ તો એનું પ્રાણ પંખીડું ઉડી જશે, એના મોતના નિમિત્ત તો આજ પોતે અમે બનશું. માટે લાય અહીંયા મારી કાંઈક લીલા રસાવું. સમુદ્રની અંદર સોનાના તો ગઢ કાંગરા રસાવું, સોનાની ઈંઢોળી રૂપાના બેડલા લઈ બે પાદરની પાણી અને પાણી ભરવા મેકલું. મારા ભક્તને ડૂબતા આજ તારે કાંઠે લાવું. અરે ભક્તરાજ, આ દુનિયાની અંદર મારનાર કરતા તારનાર બહુ મોટો હોય છે ભક્તરાજ.
પાદરની કણે આ તમે મારા બેન જો
કોણ રાજા?
એક
શું વાત કરો છો મારી બેન? સોનાની નગરી દ્વારકા નામને રાજા રણછોડરાય રાજ કરે છે એમ?
હા મારા વીરા.
તમે જટ જટ પાણી ભરી તમારા ઘેર તરફ જાઓ. તમારા સાસુમાં તમારી વાટે હશે ને હું પ્રભુના દરબારની માલિપા જાઉં.